હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ કપામાં અત્યારે દવાનો સ્પ્રે ચાલુ છે અને આ અત્યારે છે કપાસમાં ત્રીજો દવાનો રાઉન્ડ. અને આ વખતે આમાં આપણે માઇક્રોન્યુટ્રન અને 19-19નો સ્પ્રે કરવી છે. અને જે આપણે દવા જે આપણે રાબેતા મુજબ વાપરીએ છીએ તે જ દવા છે. અને આપણે જોઈ લઈએ, આ બાજુ આપણો આ કપા છે અને અત્યારે માઇક્રોન્યુટ્રન ને 19-19નો સ્પ્રે કરવી છે અત્યારે કપાસમાં. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ 30/5/2024નું કપાનું વાવેતર છે અને અત્યારે એમાં દવાનો આ ત્રીજો રાઉન્ડ ચાલુ છે, બરોબર. અને જોઈ લ્યો, કપા અત્યારે આપણે આવડો આવડો થઈ ગયો છે. જોઈ લ્યો મિત્રો, એક છે આ 19-19 અને બીજું છે આ માઇક્રોન્યુટ્રન. આ ઉપજ આપણે જે પોરે ત્યાંનો ઉપયોગ કર્યો હતો આપણે કપાસમાં, અને આ વખતે પણ છાંટવાનું છે. અને આ મોનોકોટો છે અને સાયપર ઇથિયોન છે. આ દવાનો સ્પ્રે અત્યારે આપણે કપામાં કરવાનો છે. એટલે આ 19-19, આ છે માઇક્રોન્યુટ્રન ઉપજ અને આવડું આ મોનોકોટો અને સાયપર ઇથિયોન. આપણે કપામાં દવા છાંટી લીધી છે અને આ બાજુ તમને દેખાય, આ બાજુ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ત્યાં ગાજવાનું પણ ચાલુ છે. અને આપણે આ કપામાં દવાનો છંટકાવ કરી વાળ્યો છે, બરોબર. જ્યાં હમણાં ગાજીએ એટલે તમને અવાજ આવી જાય. જો આ ગાજવાનું, આ પાટણો સાઈડ રહ્યું ત્યાં અત્યારે વરસાદ ગાજવાનું ચાલુ છે એ બાજુ. જો હમણાં અવાજ આવશે તે થોડાક વારમાં. આ મને બે વખત અવાજ આવ્યો એટલે કીધું તમને દેખાડી દો. જો આ બાજુ વરસાદ ગાજવાનું ચાલુ છે, તમને ઓન કેમેરા દેખાડતું પણ હશે.